હાય ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આજે ઢેબરા બનાવવાના છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તમને પૂરી રેસીપી બતાવીશ, ઢેબરા કેવી રીતે બનાવાય અને કોને કોને ઢેબરા ભાવે છે.
અડદના ઢેબરા કોને કોને ભાવે છે? હું ઢેબરા બનાવવાની છું. મારે નૈના આવી છે મહેમાન.
તો ચાલો ફ્રેન્ડ્સ, ઢેબરા બનાવવાની તૈયારી કરીએ હવે. આ મારી ભાભી છે, રોટલા બનાવે છે નાસ્તો કરવા માટે. આ અડદની દાળ પલાળી છે.
એને લહોટવાની છે.
આવી રીતે ફોતરા નીકળવા જોઈએ ફ્રેન્ડ્સ, આવી થઈ જવી જોઈએ. બે ત્રણ વાર ધોઈને સાફ કરવાની અને આ બધા ફોતરા છે તે બધા કાઢી નાખવાના. દાળ ધોવાઈ ગઈ છે, આવી આવી રાખવાની છે ફ્રેન્ડ્સ. હવે એક વાસણમાં કાઢી લઈએ. દાળ લહુટવા માટે મસ્ત તૈયાર થઈ ગઈ છે, દેખો. હું ક્યાં છું ફેરથી બોલ. એવું કેવો વીડિયો? કેવો વીડિયો?
ફોટો પાડે.
હા, અહીંયા મમ્મી દાળ વાટે છે, દેખો. આવી રીતે પૂળ પર દાળ મૂકીને વાટવાની છે. બરાબર લહોટવાની ફ્રેન્ડ્સ.
આવી રીતે વાટવાની આવે, એ ઘડીએ ઢેબરા ખાવાની મજા આવે. આવી મહેનત કરવું પડે. આવો ઢેબરા ખાવા ના ઢેબરા બનાવું ને બધા જે કોઈ આવવા વાળા આવે અને દીવા હો કીતે હોળી કીતે બધું બનાવો. જે કોઈ વીડિયો ભાળતા હોય તે આવો. કેને કેને ભાવે છે ઢેબરા? ચાલો, ઢેબરા ખાવા હોય તો આવી જવું મારે ઘરે.
તે હમો આયા કે નહીં ઢેબરા ખાવા?
ઓ, આવો.
ઢેબરા ખાવા કરીને બોલાવા ને આવા કામે લગાડી દે પહેલા.
હે, ઢેબરામાં થોડુંક એવું તો આવે કી મહેનત.
Aha.
અહીંયા મારું ટેણી રમે છે. અહીંયા ભાભી પૂરીનો લોટ બાંધી દીધો છે. હવે ધાણા કાપે છે. મેં બટાકાની શાક કાપી દીધી. દાળ વાટી, એમાં બધો મેવો નાખી દીધો છે, મીઠું, મરચું, મસાલો, હળદર એવું. પછી અહીંયા ધાણા નાખવાના. આ ઢેબરા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે.
ઊભો રે બેટા, આલુ હમણાં થોડી વાર ઊભો રે ને. આ બનવા દે. હે? આ સુડી જવા દે ઢેબરા પછી.
થોડાક મકાઈના ઢેબરા બનાવે છે. આ અડદના ઢેબરા, આ મકાઈના. ચાલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.